કે ઝાકળ પર લખ્યું છે નામ, વંચાય તો આવજે. ઝાકળ પર લખ્યું છે નામ, વંચાય તો આવજે, ને પડી ગયેલા ડાઘા જો દેખાય તો આવજે. ઝાકળ પર લખ્યું છે નામ, વંચાય તો આવજે, ને પડી ગયેલા ડાઘા ત્યાં દેખાય તો આવજે. ને તમે ગયા ત્યારથી મીત માણીને ઊભો છું. તમે ગયા ત્યારથી મીત માણીને ઊભો છું, નયનમાં તને ઇંતજાર દેખાય તો આવજે. ને તારા વગર સાવ બધું જ નકામું છે. તારા વગર સાવ બધું જ નકામું છે, નિભાવવા આ સંબંધ અવાય તો આવજે. ને ખાવાનું બંધ છે, ખાવાનું બંધ છે સદંતર તારા ગયા પછી. છેલ્લી પરાકાષ્ઠા. ખાવાનું બંધ છે સદંતર તારા ગયા પછી, ને છતાં ઓરકાર તને વર્તાય તો આવજે. ને પાનખર પછી સાવ ખરડાયેલ રહ્યો છું. પાનખર પછી સાવ ખરડાયેલ રહ્યો છું, વસંત જેવું ક્યાંક મલકાય તો આવજે. ને સ્વાર્થની આ દુનિયામાં કોઈ કોઈનું નથી ફોરમ. ને સ્વાર્થની આ દુનિયામાં કોઈ કોઈનું નથી ફોરમ, મારામાંય તને પોતાનું દેખાય તો આવજે. ને ઝાકળ પર લખ્યું છે નામ, વંચાય તો આવજે, ને પડી ગયેલા ડાઘા ત્યાં દેખાય તો આવજે.